જય સ્વામી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. આજે સરગવાનું શાકની રેસીપી અને ગઈતી ગઈતી ભરવાની નીર એનું કીર્તન ખૂબ સરસ મજાનું છે, એ આજે સંભળાવીશું. જય સ્વામી. રેડી. ગઈતી ગઈતી ભરવાને નીરા, ગઈતી ગઈતી ભરવાને નીર, કેસરીએ વાઘેરે નટવર દીઠડાજ મારા રાજ, ઊભા ઊભા જમુનાને તીરા, ઊભા ઊભા જમુનાને તીર, લાજલડી મેલીને મેં તો લીધા મીઠડાજ મારા રાજ, લાગી લાગી આખલડીની ચોટા, લાગી લાગી આખલડીની ચોટ, ડોલરિયો દેખીને ઘાયલ હું થઈ જીર મારા રાજ, દોડી દોડી કાઢી મેં તો દોટા, દોડી દોડી કાઢી મેં તો દોટ, દિલડા માં દીવાની સરખી કોઈ રહીશ મારા રાજ, અલબેલાના નેણો કેરા બાણા, અલબેલાના નેણો કેરા બાણ, અચાનક લાગ્યા રે હું શું કરું જી મારા રાજ, હરિયા હરિયા મનડાને પ્રાણ, હરિયા હરિયા મનડાને પ્રાણ, કાનુડા કેડે રે સૈયર હું ફરુજી મારા રાજ, રૂડું રૂડું સુંદર વરનું રૂપા, રૂડું રૂડું સુંદર વરનું રૂપ, આખલડી અણિયાળી બળભદ્ર વીરની જ માર રાજ, આંગી પેરી અજબાનો પા, આંગી પેરી અજબાનો અનુપ નિરખી શોભારે નવલ આહિર નિજ મારા લાજ. લીધી લીધી બંસી વાલે હાથ, લીધી લીધી બંસી વાલે હાથ, ઉભાને આલાપે રસિયો રાગ માજ મારા રાજ. શોભે શોભે બ્રહ્માનંદ નો નાથ, શોભે શોભે બ્રહ્માનંદ નો નાથ. સોગલિયા બિરાજે સુંદર વાર છેડા રાજ મારા રાજ. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરવા નીકળ્યા છે અને ત્યારે બાઈ બધી પાણી ભરવા આવી છે અને સ્વામિનારાયણ ભગવાનને જોઈ ગયા. સ્વામિનારાયણ ભગવાનની ઉંમર હાવ નાની છે, અગિયાર બાર વર્ષની ઉંમર હતી. અને ગોપીઓને જેમ કૃષ્ણ ભગવાનમાંથી કેમ આમ ચિત્ત ખેંચાણું આમ ખેંચાણું અને જેમ સૂર્ય સૂરજ દાદા પ્રકાશ આપે ને એવું સ્વામિનારાયણ ભગવાનના કપાળમાંથી આમ તેજ વસૂટે અને કિરણો એટલા બધા ફેંકે. એટલે મહિલા મંડળ આખું ટોળું વળી ગયું, મહારાજને ઘેરી લીધા સ્વામિનારાયણ ભગવાનને, નાના એવા ઘનશ્યામ મહારાજને. અને એ કહે કે તમારી હાથમાં કઈ છે નહીં, તમે અહીં હું ખાવ છો ને હું પીવો છો, તમે કોના દીકરા છો ને તમે આ અમારા ઘેરે આવો ને. અને મહારાજનું એટલું બધું શરીર સ્વરૂપવાન હતું કે એની ન પૂછો વાત. અને ખૂબ ભાઈઓ જમવા માટે બધા બોલે પણ મહારાજ કોઈની ઘેરે ગયા નહોતા. અને એટલું બધું આકર્ષણ થયું એટલે ત્યારે એ ભાઈને એમ થયું કે આ કોઈ સામાન્ય માણસ નથી, આ સાક્ષાત ભગવાન જ છે, એવું આકર્ષણ ખેંચાણું ને ત્યારે પછી આ બ્રહ્માનંદ સ્વામી કીર્તન લખાણું છે કે ગઈતી ગઈતી ભરવાને નીર, કેસરીએ વાઘે નટવર દીઠારે માણા રાજ. બહુ સરસ કીર્તન ગવાનું છે અને ખૂબ સરસ આ કીર્તનનો મહિમા છે. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ. શું ચાલી રહ્યું છે કામ?
સરગવાની સબ્જી.
આજ સરગવો બની રહ્યો છે. આદુ છે, આદુ
આદુ.
આદુ આવી રીતે થોડો થોડો ભૂકો કરવાનો, આખે આખું નહીં નાખવાનું. આદુ નાખવાથી શાકમાં બહુ ટેસ્ટ આવે અને મરચું હોય તારું હોય.
આદુ ને મરચું. હમ.
સરગવાનું બની રહ્યું છે ભાઈ. આજ તો લોટ ચણાનો છે,
ચણાનો લોટ શેકવાનો થોડો થોડો.
એ બધો લીલો મસાલો છે શાકનો.
વઘાર કરવાનો.
વઘાર આ રીતનું છે.
હમ આ લોટ શેકી, આપણે લોટ શેકી નાખી, ઘણા એમના માત્ર નાખે.
સરગવાના શાકમાં આવું નાખવાનું લોટ.
ચણાનો લોટ એ થોડોક શેકી નાખવાનો આળો માળો, પછી કઢી છાશમાં નાખીને બ્લેન્ડર કરીને અંદર નાખવાનો.
હા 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 હા, બરોબર છે. આ સરગવાનું શાક બની રહ્યું છે, એમાં ચણાનો લોટ ભેળવવાનો. ફૂલ સ્વાદિષ્ટ થાય શાક, ફર્સ્ટ ક્લાસ. અને સરગવો તો શરીરની માટે બહુ ફાયદાકારક છે.
ફાયદાકારક.
આમાં ઘણા રોગની પ્રતિકારક શક્તિ હોત આપે છે સરગવો.
ઘણા એમ કે પગ દુખતા હોય ને તો હરખો હારો.
સરગવાના ઘણાય ગુણ છે.
હા, હરખો તો ખાવો જ જોઈએ.
ડાયાબિટીસ વાળાને હોતે હરગવો ખાવાનું કહે છે.
હમ આજ બાને મજા પડી જાય, બાને કાંઈક દૂધીના શાકમાં મજા પડી જાય અને આને બાને હરખવાનું શાક બહુ ભાવે.
હા, હાલા ભરેલા ભરેલા દૂધિયાનું શાક ભાઈ મસ્ત બન્યું હતું. ગઈકાલે બનાવ્યું હતું, એ નંબર વન બન્યું હતું. પેલા તો મને એવું લાગતું હતું કે આ બગાડ છે શું, પણ ના, બહુ સરસ બન્યું હતું. અને આજે એ જ રીતે પાછો સરગવો બની રહ્યો છે. ચણાનો લોટ, લોટને શેકી નાખવો પડે પેલા.
એટલે તો બાઈ જોવા આવી ગયા કેવું બનશે કેવું નહીં એમ. આ બાનું ફેવરિટ શાક છે. કઢી હોય અને હરખવાનું શાક હોય એ બાને બહુ ભાવે.
બરોબર બરોબર. છાશમાં નાખવાનું.
હમ છાશમાં નાખવાનું.
સરગવાનું શાક બની રહ્યું છે ભાઈ. બેનો તો આમ તો ખબર જ હોય, પણ છતાંય નવી નવી સિસ્ટમ હોય બધી બનાવવાની.
અલગ અલગ હોય ને બધાની.
સરસ મજાનું સરગવાનું શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો. આ ભીંડ, આ શીંગો અગાઉ બાફી દીધી.
નહીં, શીંગો બાફવાની આમાં
આ ધુવાડા કેમ કાઢે છે?
કુકરમાં એક થોડી કાળી માળી કરી, પછી થોડી
છે આ થોડીક શીંગું પેલા અગાઉ બાફી દીધી હતી, હવે ફરીથી પાછી બાફશે.
કાળી માળી થઈ જાય ને એટલે સરસ પકાઈ જાય.
પેલા થોડીક અગાઉ બાફી દીધી હતી.
પછી આને થોડીક વાર સડવા દેવાની, પછી કઢી છાશ નાખવાની.
હા હા, બરોબર છે.
હવે વઘાર ચાલુ છે, તમે જોઈ શકો છો.
વઘારનો મસાલો છે ને.
હમ આ વઘાર
ખૂબ સરસ શાક બની રહ્યું છે, એકદમ સુગંધ આવી રહી છે સરગવાની. આપ જોઈ શકો છો, સરગવામાંથી સુગંધ એકદમ સરસ મજાની આવી છે. સરગવો શરીરની માટે બહુ જ ફાયદાકારક હોય.
રાઈ, જીરું, મેથી અને આ મસાલો, પછી લીમડો, પછી મરચું, પછી આદુ કી પેસ્ટ,
ખૂબ સરસ મજાનું શાક બની રહ્યું છે.
પછી સરગવા કી શીંગું.
સરગવાની શીંગો અગાઉ બાફી દીધી હતી, આ ફરીથી પાછી વઘારમાં ચડાવી, બીજી વખત સાંકડે ચડાવી એવું જ કહેવાય ને.
ના ના, તો પેલી વાર થોડેક જ ગરમ થાળે દેવાની ખાલી પાણીમાં, એટલે પછી છાશમાં હારો સડી જાય,
બરોબર છે, બરોબર છે.
હારો બફાઈ જાય. પછી અમુક સુહે ને અમુક તો સુહા વગરની મૂકી દે, એટલે સુહવા વાળાને તો બાફેલી હોય ને એ મજા આવે, બત્રીસી વાળાને.
હવે
એટલે બાને બત્રીસી રહે એટલે થોડોક વધારે બાફા દેવાનો.
બરોબર છે. આનો કઈ ઉપયોગ કરવાનો આ લોટનો?
હવે આ થોડીક વાર હળી જાય પછી નાખવાનું. પછી આમાં મસાલો નાખી દેવાનો, ચટણી, હળદર, ધાણા જીરું.
ખૂબ સરસ મજાનું સરગવાનું શાક બની રહ્યું છે. સુગંધ જોરદાર આવી રહી છે.
પછી આને સડતા થોડીક વાર લાગશે, બપોરે આપણે થાળ બતાવી દેવું.
એ તો પછી તૈયાર થાય ત્યારે બતાવીશું.
અને આજ તો મારી બેનપણી ત્યાંથી તો કેટલી વાનું આવ્યું, જવો દેખો.
અત્યારે સરસ,
આ મૂળા છે, આ તુવેર હવાર ફલી બાઈએ, અને આ વાલોળ, અને આ કોથમીર, અને આ મારી બેનપણીએ દીધું બા હારું પપૈયું.
ખૂબ સરસ સરસ, લ્યો સરસ.
હમ અને એક તો ચોકલેટ હતા આપી છે, ક્યાં ગઈ?
એ વાંધો નહીં, નો જશે તો લે.
આઈ રે આઈ રે,
હવે ચોકલેટ તો આવે છે, ચોકલેટ તો નાના બાળકો ખાય.
ચોકલેટ તને આપીશ હો. હમ નાને હે ને.
લે આ લે. હવે આમાં તો અહીં કેટલી વાર લાગશે હજી આને?
આ તો દસ પંદર દસ મિનિટ થાય.
તો હવે બની જાય તૈયાર ત્યારે બતાવીશું.
હા, ત્યારે બતાવશો. આમાં બ્લેન્ડર કરવાનું હજી થોડીક વાર સડવા દેવાનો.
હાલો,
Bye bye.
સરસ મજાનો સરગવો બની ગયો છે, આમ જોઈ શકો છો. વાહ, મેથી કોથમીર બોથમીર નાખીને બહુ ફર્સ્ટ ક્લાસ બની ગયો સરગવાનું શાક. ભગવાનને થાળ ધરાવી દીધો. સરગવાનું શાક, છાશ, રોટલી, મૂળો, બીજું પાપડ. ખૂબ સરસ મજાનો થાળ ધરાવી દીધો ભગવાનને. આ સરગવાનું શાક છે. બહેનોને આ શાકની રેસીપી ખૂબ જ ગમશે. જય સ્વામિનારાયણ.
સરગવા કી સબ્જી શાક બનને વાલા હે, તો आओ જમવા પધારો સબ લોગ. જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. Bye bye.